નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજના આપણે એક નવા અને સરસ મજાના આંગણવાડી ન્યૂઝ વિશે સાંભળવાના છીએ. તો મિત્રો, રાજ્ય સરકાર દ્વારા ચારસો સોળ મહિલા સુપરવાઇઝરની જે છે તે આઈસીડીએસ પ્રોજેક્ટ અંતર્ગત મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ નિમણૂક પત્રો આપી દેવામાં આવ્યા છે, જેમાં બસો જેટલા આંગણવાડી કાર્યકરોને પણ મિત્રો સુપરવાઇઝર તરીકે ભરતી મળવાની છે. જેનું જૂનું સપન હતું, જૂનું સ્વપ્ન સાકાર થવા જઈ રહ્યું છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીએ કે રાજ્ય સરકાર દ્વારા ચારસો સોળ જેટલા મહિલા સુપરવાઇઝરોને નિમણૂક પત્રો આપી દેવામાં આવ્યા છે. એને લઈને આપણે આજના વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીએ. તો મિત્રો, વિડીયોના અંત સુધી જરૂરથી આપ બન્યા રહેજો અને જો આપ અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, હવે આપણે વાત કરીએ તો કે રાજસ્થાનમાં ચારસો સોળ મહિલા સુપરવાઇઝરોને નિમણૂક આપી દેવામાં આવી છે. રાજસ્થાન સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ ગત રોજ મહિલા સુપરવાઇઝરોની ચારસો સોળ જગ્યાઓ માટે ઓનલાઈન આવેદનો મગાવવામાં આવ્યા હતા, જેમાંથી પચાસ ટકા જગ્યાઓ માટે જે છે તે મિત્રો હાલમાં જ કાર્યરત બહેનો માટે અનામત રાખવામાં આવી હતી. કાર્યકર બહેનો કે જેઓ દસ વર્ષ કે તેથી વધુ વર્ષ કે દસ વર્ષ કે વધુ સમયથી મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ આઈસીડીએસ પ્રોજેક્ટમાં કાર્યકર બહેનો તરીકે કામ કરે છે, તેવા આંગણવાડીમાં હાલમાં કાર્ય કરતા હોય એવા બહેનોને પચાસ ટકા બેઠકો અનામત રાખવામાં આવી હતી. આમ બસો જેટલા આંગણવાડી કાર્યકરોનું સપનું મહિલા સુપરવાઇઝર તરીકે બની સાકાર થયું છે. મિત્રો, રાજસ્થાન સરકારની નોકરીની વાત કરીએ તો મહિલા અને બાળ વિકાસ વિભાગના સંકલિત બાળ વિકાસ સેવાઓ એટલે કે આઈસીડીએસ પ્રોજેક્ટ હેઠળ નિયામક મંડળમાં ચારસો સોળ મહિલા સુપરવાઇઝરની નિમણૂક કરવામાં આવી છે. મહિલા અને બાળ વિકાસ વિભાગના સંકલિત બાળ વિકાસ સેવાઓ નિયામક મંડળના ચારસો સોળ મહિલા સુપરવાઇઝરની નિમણૂક કરવામાં આવી છે. આમાંથી બસો સોળ આંગણવાડી કાર્યકરોની મહિલા સુપરવાઇઝર તરીકેની ભરતી પણ કરવામાં આવી હતી. તે જ સમયે બસો મહિલા સુપરવાઇઝરની સીધી ભરતી દ્વારા પસંદગી કરવામાં આવી છે અને આજ માટે આઈસીડીએસ વિભાગે આદેશો જારી કર્યા છે. અને આઈસીડીએસ ડિરેક્ટર ઓપી બનકરે જણાવ્યું હતું કે વિભાગમાં ચારસો સોળ કર્મચારીઓની નિમણૂક કરવામાં આવી છે, જેમાંથી આંગણવાડી કાર્યકર કોટામાંથી બસો સોળ કાર્યકર્તાઓને મહિલા સુપરવાઇઝર તરીકે ભરતી કરવામાં આવશે અને આ કર્મચારીઓની નિમણૂક સાથે વિભાગનું કાર્ય સરળતાથી ચલાવવા માટે અને તેમાં દેખરેખ રાખવામાં મદદરૂપ થશે. અને આ જ આદેશોમાં આપવામાં આવેલ સૂચનાઓ મુજબ તમામ સીડીપીઓ અને કર્મચારીઓની વ્યક્તિગત ફાઇલો જાળવવા અને કર્મચારીઓની સર્વિસ બુક સમયસર તૈયાર કરવા અને તેમાં વાસ્તવિક માહિતી ભરવાનો નિર્દેશ પણ આપી દેવામાં આવ્યો છે. આમ જે મિત્રો દસ વર્ષ કે વધુ સમયથી કામ કરી રહ્યા હતા એને માટે રાજસ્થાન સરકાર વિભાગના બાળ વિકાસ વિભાગના આઈસીડીએસ પ્રોજેક્ટ કાર્યકર્તા બહેનો કે જેઓ બસો સોળ જેટલા કાર્યકર બહેનોને મહિલા સુપરવાઇઝર એટલે કે આંગણવાડી સુપરવાઇઝર તરીકેની જે તે મિત્રો પોસ્ટિંગ સરકાર દ્વારા આપી દેવામાં આવી છે. આવા જ નવા વીડિયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.